પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલના એક પછી એક એમ બધા જ પુસ્તકોનું સર્વેક્ષણ કરવાના છીએ. અત્યારે આપણે માથ્થીનું સુવાર્તાનો અભ્યાસ પૂરો કર્યો છે અને હવે આપણે લુકની લખેલી સુવાર્તાનો અભ્યાસ શરૂ કરીશું. લુક અનુસાર શુભ સંદેશના ચોથા અધ્યાયની 18 અને 19મી કલમ એ ચાવીરૂપ કલમ છે, જે આ પ્રમાણે છે: પ્રભુનો આત્મા મારા પર છે, કારણ દીનજનોને શુભ સંદેશનો ઉપદેશ કરવા તથા તેમણે મારો અભિષેક કર્યો છે. તેમણે મને બંદીવાનને સ્વતંત્રતા અને અંધજનોને દ્રષ્ટિ પાછી મેળવવાની જાહેરાત કરવા, કચડાયેલાઓને મુક્ત કરવા અને જે વર્ષમાં પ્રભુ પોતાના લોકોને બચાવશે તે વર્ષની જાહેરાત કરવા મને મોકલ્યો છે. પ્રિય મિત્ર, જે બાબતો આપણે માથ્થીની સુવાર્તામાં જોઈ છે તે બાબતોને હું ફરીથી લુક લખેલી સુવાર્તાના અભ્યાસ વખતે લેવાનો નથી. મિત્ર, આ સમયે લુક જે અદ્ભુત બાબતો પર પ્રકાશ મૂકે છે અથવા તો પાડે છે તે તરફ આપણો અભ્યાસ ચાલુ રાખીશું. હવે મિત્ર, માર્ક અને લુક કે જેઓએ સુવાર્તાનું લખાણ લખ્યું છે તેઓ 12 શિષ્યોમાંના નહોતા અને માર્ક અને લુક પ્રેરિત પણ નહોતા. જો કે લુક યહૂદી પણ નહોતો, લુક તો ગ્રીક હતો. એટલા માટે જ દેખીતું છે કે લુક પોતાની સુવાર્તા ગ્રીક લોકોને સંબોધીને લખે છે. લુક તેની સુવાર્તા થિયોફિલને સંબોધીને લખે છે. હવે લુક તો પ્રેરિતોના કૃત્યો નામના પુસ્તકનો પણ લેખક છે. જ્યારે લુક આ પ્રેરિતોના કૃત્યોના પુસ્તકનું લખાણ કરે છે ત્યારે તે આ થિયોફિલને જ સંબોધીને કરે છે. પ્રેરિતોના કૃત્યોના પુસ્તકની શરૂઆત આ પ્રમાણે કરે છે: પ્રિય થિયોફિલ, ઈસુએ પોતાના સેવા કાર્યની શરૂઆત કરી તે સમયથી તેમને આકાશમાં લઈ લેવામાં આવ્યા ત્યાં સુધી તેમણે કરેલા સર્વ કાર્યો તથા તેમના શિક્ષણ વિશે મેં મારા પ્રથમ પુસ્તકમાં તમને લખ્યું હતું. મિત્ર, આ લખાણ દ્વારા આપણને રેખાચિત્ર મળે છે કે લુકે આ સુવાર્તા લખી છે.
લુકનો હેતુ હતો કે તેઓ ઈસુ ખ્રિસ્તની શરૂઆતથી તે અંત સુધીની તમામ બાબતો જણાવી શકે. જો મિત્ર, લુકે આ એક માણસ વિશે લખાણ લખવાની કાળજી લીધી ના હોત તો આપણે આ બે પુસ્તક મળી શક્યા ના હોત. લુક થિયોફિલને સંબોધીને લખે છે કારણ કે તેની ઈચ્છા છે કે તે ચોક્કસ બાબતો જાણે જેના માટે સૂચનાઓ આપવામાં આવેલી. આ બાબતની તે ચોક્કસતા દર્શાવવા માગતો હતો. લુકે ઘણી બાબતો ઈસુ વિશેની એકઠી કરેલી જેથી થિયોફિલ સમજી શકે કે ઈસુ ખ્રિસ્ત સાચા છે. આ એક માણસને લુક બે પુસ્તકો લખે છે. પ્રિય મિત્ર, આપણને થિયોફિલ સંબંધી વધારે માહિતી મળતી નથી, પરંતુ આપણી પાસે એટલી જ માહિતી છે કે તે ગ્રીક છે. થિયોફિલનો અર્થ છે ઈશ્વરનો પ્રેમી. હવે દેખીતી રીતે આ માણસે ઈશ્વરને પ્રેમ કર્યો હશે અને લુક પણ તેને પ્રેમ કરતો હશે, માટે આ એક માણસને લુકે બે પુસ્તકો લખ્યા. હવે મિત્ર, ઘણા બાઇબલના અભ્યાસીઓ એવું માને છે કે થિયોફિલ માણસ નહોતો, પરંતુ લુક જેવો ઈશ્વરના પ્રેમી છે તેઓ દરેકને સંબોધીને લખે છે. હવે ઘણા અભ્યાસીઓ એવું પણ માને છે કે આ લુકનો મિત્ર હતો કે જે ઈશ્વરને ખૂબ પ્રેમ કરતો હતો. હવે મિત્ર, લુક વિશે વિચાર કરીએ. લુક તો વૈદ હતો. લુક ખૂબ ભણેલો હતો. હવે મિત્ર, શક્ય છે કે લુક એ દિવસોમાં વૈજ્ઞાનિક તરીકે પણ ગણાતો હોય. લુક વૈદ્યકીય શબ્દનો તથા ગ્રીક વ્યાકરણનો ખૂબ જ ઉપયોગ કરે છે. પ્રિય મિત્ર, જો તમને કોઈનો પત્ર મળે તો તેના લખાણ પરથી તમને ખબર પડી જશે કે તે વ્યક્તિ કેટલી ભણેલી છે અથવા તો તેની પાસે કેટલી આવડત છે. સંત પાઉલ અને સંત પિતરે તેમના પત્રો બીજાના દ્વારા લખાવ્યા છે. તેઓ બોલ્યા અને બીજાએ લખ્યા. તમે એમ પણ કહી શકો કે લુક સારું ભણેલો છે કારણ કે તે ચોક્કસ ગ્રીક વ્યાકરણનો ઉપયોગ કરે છે અને તેણે ઇતિહાસને ચોકસાઈપૂર્વક દર્શાવ્યું છે. હવે લુક અનુસાર શુભ સંદેશમાં કુલ 20 જેટલા ચમત્કારોની નોંધ લખવામાં આવી છે, જેમાંના 6ની નોંધ ફક્ત લુક અનુસાર શુભ સંદેશમાં જ આપવામાં આવેલી છે. લુક અનુસાર શુભ સંદેશમાં 23 જેટલા દ્રષ્ટાંતોની નોંધ આપવામાં આવેલી છે, જેમાંના 18ની નોંધ ફક્ત લુક અનુસાર શુભ સંદેશમાં જ આપવામાં આવી છે. ઉડાવ દીકરો, ભલો સમરૂની, ધનવાન માણસ અને લાજરસ, ફરોશી અને દાણીની પ્રાર્થના અને જાખીની વાત જો લુકે લખી ના હોત તો આપણી પાસે આ સરસ વાતો ના હોત. હવે મિત્ર, માથ્થીની સુવાર્તા ઘણા બધાને ખૂબ જ ગમે છે, કારણ કે તેમાં ગિરિ પ્રવચનની નોંધ આપેલી છે અને ઈસુને રાજા તરીકે દર્શાવેલો છે. માથ્થીની સુવાર્તા ઈશ્વરના રાજ્ય સંબંધીની માહિતી આપે છે અને યોહાનની સુવાર્તા ઘણા બધાને ખૂબ જ ગમે છે, કારણ કે તેના વાંચન દ્વારા ઘણા બધાના જીવનોના બદલાણ થયા છે.
ઘણા લોકોને માર્કની સુવાર્તા ગમે છે કારણ કે તેનું લખાણ ટૂંકાણમાં છે અને ઈસુ ખ્રિસ્તના કાર્ય ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. જોકે લુકની લખેલી સુવાર્તા લોકોને એટલા માટે ગમે છે કારણ કે તેમાં ઈસુ કોણ છે તે દર્શાવેલું છે. માથ્થી ઈસુ રાજા હતા તે પર ભાર મૂકે છે. માર્ક ઈસુના ચાકર તરીકેની ભૂમિકા પર ભાર મૂકે છે અને યોહાન ઈસુ ઈશ્વર છે તે પર ભાર મૂકે છે. પરંતુ લુક ઈસુ ખ્રિસ્તની માનવતા પર ભાર મૂકે છે. જો કે સત્ય એ છે કે ઈસુ ખ્રિસ્તે પોતાની ઓળખાણ આપણી માનવતા સાથે આપી છે. લુકની પાસે માનવીય જરૂરિયાતોની જાગૃતિ હતી અને તેની પાસે સામાજિક ખ્યાલ પણ હતો. લુકની લખેલી સુવાર્તામાં મનુષ્ય સંબંધી બાબતોને ચકાસો. લુક જ આપણને જણાવે છે કે ઈસુએ એક દિવસ યરોખો શહેરની મુલાકાત લીધી અને જાખી નામના માણસને મળ્યા, જેનો લોકો તિરસ્કાર કરતા હતા, પણ તેને બધા જ લોકો ઓળખતા પણ હતા. લુક ઈસુને દાણીની સાથે વાતચીત કરતું ચિત્ર રજૂ કરે છે અને લોકો ઈસુને પકડી લેવાનો પ્રયત્ન કરે છે. માણસનો દીકરો ખોવાયેલાને શોધવા આવ્યો છે તે મથાળા હેઠળ લુક લખાણ લખે છે. ફક્ત લુકે જ એવું લખેલું છે કે માર્થાને મરિયમે જમવાનું બનાવવામાં મદદ ના કરી, તેથી તે નારાજ હતી. લુક હંમેશા માનવીય સ્વભાવ પર પ્રકાશ પાડે છે. ઈસુ ખ્રિસ્ત સાથે માછલી પકડવા વિશે વાતચીત કરતા પિત્તરને રજૂ કરે છે. ઈસુએ પિત્તરને તૈયાર કર્યો અને કહ્યું કે તું માણસોને પકડનારો થઈશ. લુક લખે છે કે જ્યારે પિત્તરે ઈસુનો 3 વાર નકાર કર્યો ત્યારે કુકડો બોલે છે અને આ સમયે ઈસુની નજર થોડી ક્ષણ માટે પિતરની આંખોને મળે છે. પછી પિતર એકાંતમાં ગયો અને ખૂબ રડ્યો. લુક વૈદ હોવાને લીધે ઈસુની સાજાપણાની સેવા પર ભાર મૂકે છે. એટલા માટે જ લુક એકલો જ એની સુવાર્તામાં ભલા સમરૂનીની વાત લખે છે. તે વાત આ પ્રમાણે છે. એક માણસ પર ગુંડાઓએ હુમલો કર્યો, તેને માર માર્યો અને અધમો કરીને ચાલ્યા ગયા. ભલા સમરૂનીને ખબર હતી કે તેણે શું કરવું જોઈએ. તે તેની પાસે ગયો, તેના ઘા પર તેલ તથા દારૂ રેડીને પાટાપિંડી કરી. પછી પોતાના ગધેડા પર એ માણસને બેસાડીને તેને ઉતારામાં લઈ ગયો અને ત્યાં તેણે તેની સારવાર કરી અને બીજે દિવસે 2 દિનાર કાઢીને ધર્મશાળાના માલિકને આપ્યા અને કહ્યું, તેની સેવા ચાકરીના આ નાણાં છે. આ સુંદર માણસની વાર્તા આ ત્રીજી સુવાર્તામાં મળી આવે છે. લુક વૈદ હોવાને લીધે તેણે ઈસુનું જાહેરનામું આપ્યું, જેથી ઈસુની સેવા સંબંધી માહિતી મળી રહે છે. આ ઈસુના જાહેરનામા દ્વારા આજે જગત પર ભારે છાપ ઊભી કરી શકાય છે. ઈસુ ખ્રિસ્તની પાસે પોતાની સેવાનું જાહેરનામું છે, તેની નોંધ લુક રજૂ કરે છે. વિશ્રામવારે ઈસુ ખ્રિસ્ત પોતાના વતનમાં ભજન સ્થાને ગયા. તેમને વાંચવા યશાયાનું પુસ્તક આપવામાં આવ્યું અને વીંટો ઉઘાડીને યશાયાનો 61મો અધ્યાય વાંચ્યો, જેના શબ્દો આ પ્રમાણે છે.
પ્રભુનો આત્મા મારા પર છે, કારણ દીનજનોને શુભ સંદેશનો ઉપદેશ કરવા માટે તેમણે મારો અભિષેક કર્યો છે. તેમણે મને બંદીવાનોને સ્વતંત્રતા અને અંધજનોને દ્રષ્ટિ પાછી મળવાની જાહેરાત કરવા, કચડાયેલાઓને મુક્ત કરવા અને જે વર્ષમાં પ્રભુ પોતાના લોકોને બચાવશે તે વર્ષની જાહેરાત કરવા મોકલ્યું છે. જો તમે યશાયાના 61મા અધ્યાયને વાંચશો તો તમને જણાશે કે ઈસુ ખ્રિસ્ત વાક્ય અધવચ્ચેથી જ પૂરું કરીને બેસી જાય છે. આ વાક્ય આગળ આ પ્રમાણે દર્શાવે છે કે ઈશ્વરના દિવસે સજા અથવા વેર વાળવામાં આવશે. ઈસુ ખ્રિસ્ત આ વાક્ય પૂરું કરતા નથી અને પછી પોતે વાંચેલ વીંટો વાળીને ગુરુજીને પાછો આપી દે છે અને કહે છે કે આજે આ શાસ્ત્ર ભાગ તમે તે વાંચતો સાંભળ્યો ત્યારે જ પરિપૂર્ણ થયો છે. આ યશાયાના શબ્દો મસીહનું જાહેરનામું હતું. હવે મિત્ર, આ જાહેરનામું ઈસુ ખ્રિસ્તની સેવાનું વર્ણન કરે છે. ઈસુ ખ્રિસ્તની સેવાનો હેતુ આ પ્રમાણે છે: પ્રભુનો આત્મા મારા પર છે. પ્રભુ ઈસુએ પવિત્ર આત્માના સંદર્ભમાં આ વિશેષણોને આપ્યા છે તેને ધ્યાનમાં લો. ઘણીવાર આપણે પવિત્ર આત્માના કાર્ય પર ભાર મૂકીએ છીએ. પવિત્ર આત્મા એવી રીતે દર્શાવવામાં આવે છે કે તે આપણી સાથે છે અને આપણી મધ્ય છે અને આપણી મધ્યમાં હાજર છે. તે પવિત્ર આત્માથી અભિષેક થયું છે. પ્રેરિતોના કૃત્યમાં ઉપર શબ્દનો ઉપયોગ પવિત્ર આત્માના સંદર્ભમાં થયો છે. જ્યારે પવિત્ર આત્મા તમારા ઉપર આવશે ત્યારે તમે સામર્થ્ય પ્રાપ્ત કરશો. આ પવિત્ર આત્માનું અદ્ભુત આચ્છાદન આપણી સેવા ઉપર છે. પવિત્ર આત્મા હંમેશા સેવાની સાથે સંકળાયેલો છે. તેની સાબિતીના રૂપમાં પવિત્ર આત્માના ફળ આપણને આપવામાં આવેલા છે, જેને પવિત્ર આત્માની ભેટ તરીકે દર્શાવેલા છે. 21 જેટલા ફળ શાસ્ત્રમાં દર્શાવાયેલા છે. ઈસુ તેમની સેવાની શરૂઆતમાં કહે છે કે પ્રભુનો આત્મા મારા પર છે. મારામાં પવિત્ર આત્માનું અદ્ભુત પરાક્રમ આપવામાં આવેલું છે. લુક અનુસાર શુભ સંદેશના ચોથા અધ્યાયમાં લુક પવિત્ર આત્માનો સંદર્ભ ઈસુની સાથે સાંકળે છે. લુક કહે છે કે ઈસુ પવિત્ર આત્માથી ભરપૂર છે. લુકના જણાવ્યા પ્રમાણે આત્માએ ઈસુને દોર્યા હતા. પરીક્ષણ પર વિજય પ્રાપ્ત કરીને ઈસુ ખ્રિસ્ત પાછા ફર્યા હતા. ઈસુનો સંદેશ પરાક્રમ સહિતનો હતો. ઈસુ અધિકાર અને સામર્થ્યથી સંદેશા આપતા હતા, કારણ કે તેમની પાસે પવિત્ર આત્માનું આચ્છાદન હતું. પછી આપણી પાસે લુક અનુસાર શુભ સંદેશના ચોથા અધ્યાયની 18મી કલમ છે.
પ્રભુનો આત્મા મારા પર છે. હવે મિત્ર, આત્માનું અભિષેકપણું હેતુપૂર્વકનું હતું. ઈસુ ખ્રિસ્તની સેવાઓમાં સાજાપણું આપવું, ઉપદેશ આપવો અને બંદીવાનોને સ્વતંત્રતા પૂરી પાડવાની હતી અને કચડાયેલાઓને મુક્ત કરવાના હતા. હવે મિત્ર, અહીંયા અંધજનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખરેખર વાસ્તવિક રીતે દર્શાવેલો નથી. તેઓ પોતાનો ડાબો કે જમણો હાથ કયો છે તે જાણતા નથી અને તેઓ જાણે પાળક વગરના ઘેટા સમાન છે. તેઓને કાંઈ ખબર પડતી નથી. તેને આત્મિક અંધાપો કહી શકાય. ઈસુ ખ્રિસ્તનો સંદેશ આપવાનો હેતુ હતો કે આંધળો માણસ જોઈ શકે, જેનો અર્થ થાય કે લોકોને ખબર પડે કે તેનો ડાબો અથવા જમણો હાથ કયો છે. ઈસુ ખ્રિસ્ત બંદીવાનોને પણ સીધે સીધો સંદેશ આપે છે. ઘણા બધા લોકો મુક્ત નથી. જોકે ઘણા લોકો એવા છે કે તેમને શું કરવું જોઈએ તે પણ જાણતા નથી. લોકો તેમની પોતાની જરૂરિયાત પ્રમાણે કાર્ય કરે છે. તેમણે જે કરવું જોઈએ તે તે કરે છે. લોકો ફરજ પડવાથી કાર્ય કરે છે. પ્રિય મિત્ર, જેઓ આદત દ્વારા કાબૂમાં છે, પોતાની ઈચ્છા દ્વારા કાબૂમાં છે, પોતાની વાસના દ્વારા કાબૂમાં છે, તેઓ મુક્ત નથી. શું મિત્ર તમે મુક્ત છો? મિત્ર, સ્કોટ પેક નામનો એક મનોચિકિત્સક તેમના એક પુસ્તકમાં લખે છે કે જીવન બહુ મુશ્કેલ છે. તેમના પુસ્તકના આ પ્રથમ શબ્દો જ્યારે લોકો વાંચે છે ત્યારે તેઓ આ પુસ્તક વાંચવામાં આગળ વધે છે, કારણ કે આ એક વાસ્તવિકતા છે. તેઓ પ્રથમ પ્રકરણમાં જણાવે છે કે આપણે એવું માનીએ છીએ કે મુશ્કેલીઓ વગર બોલાવીએ આવે છે. આપણી સૌથી મોટી મુશ્કેલી એ છે કે આપણને મુશ્કેલી હોવી જોઈએ એ આપણે સ્વીકારતા નથી. આપણે માનીએ છીએ કે મુશ્કેલી હોવી એ અસામાન્ય બાબત છે, પરંતુ આપણે જીવનને સમજતા નથી. મુશ્કેલીઓને આપણે અપવાદ રૂપે જોવી ન જોઈએ. એક બાબત પુરુષો અને છોકરાઓને અલગ પાડે છે કે તે આ કે તમે તમારી મુશ્કેલીઓ સાથે કેવી રીતે વર્તો છો. જીવન મુશ્કેલ છે અને માટે જ ઘણા લોકોને તે તોડી નાખે છે અને કચડી નાખે છે. જીવનના બોજાઓ, દબાણો અને મુશ્કેલીઓ વચ્ચે તેઓ સતત ઠોકરો ખાય છે અને તેમાંના ઘણા પડી જાય છે. હવે મિત્ર, ગિરી પ્રવચનના અંતમાં ઈસુ ખ્રિસ્ત બે પ્રકારના ઘરનું દ્રષ્ટાંત આપતા કહે છે કે બંને ઘર ઉપર તોફાનનો સપાટો લાગ્યો. એક ઘર તોફાનમાં ટકી રહ્યું અને બીજું ઘર ટકી શક્યું નહીં. આ દ્રષ્ટાંત બહુ જ વાસ્તવિક છે. કેટલાક લોકો જીવનના તોફાનો કે મુશ્કેલીઓ સામે ટકી શકતા નથી. તેઓ ભાંગી પડે છે અને કચડાઈ જાય છે. ઈસુ કહે છે કે મારું કાર્ય આવા લોકો માટે છે. હું મારો શુભ સંદેશ ભાંગી પડેલા અને કચડાઈ ગયેલા લોકોને જણાવવા માગું છું કે જેથી તેઓ તેમાંથી સાજાપણું પ્રાપ્ત કરે.
ઈસુ ખ્રિસ્તની કાર્યનીતિ પ્રમાણે આ તેમનું મુખ્ય કાર્ય હતું. ઈસુ ખ્રિસ્તની પાસે ગરીબોને માટે સંદેશ હતો. ગરીબ એવા અર્થમાં કે જેઓ અંધ છે, દબાયેલા છે, ભાંગી ગયેલા છે અને કચડાઈ ગયેલા છે. ઈસુએ વચન આપ્યું કે જ્યારે હું આત્મિક રીતે ગરીબ એવા લોકોને શુભ સંદેશ જણાવીશ ત્યારે તેનું પરિણામ હકારાત્મક હશે. જેઓ અંધ છે તેઓને દ્રષ્ટિ મળશે, જેઓ બંધનમાં છે તેઓ મુક્ત થશે અને જેઓ ભાંગી પડેલા કે કચડાયેલા છે તેઓ સાજા થશે. મિત્ર, અગાઉના કાર્યક્રમમાં આપણે જોઈ ગયા કે ઈસુ ખ્રિસ્ત કાર્યનીતિવાળા માણસ હતા. લુકની સુવાર્તાના સર્વેક્ષણમાં ઈસુ ખ્રિસ્તની કાર્યનીતિ એ આપણો અભિગમ હોવો જોઈએ. લુક જે રીતે ઈસુના કાર્યની રજૂઆત કરે છે તે રીતે ઈસુ ખ્રિસ્તની કાર્યનીતિ તે આ સુવાર્તાનો મુખ્ય ધ્યેય છે. લુકના જણાવ્યા પ્રમાણે ઈસુ ખ્રિસ્તની પાસે ચોક્કસ કાર્યનીતિ હતી અને તેને તેઓ ભજસ્થાનમાં જાહેર કરે છે. લુકની સુવાર્તાના 5મા અધ્યાયમાં એક બનાવની નોંધ છે કે જે ઈસુ ખ્રિસ્તની કાર્યનીતિને જાહેરમાં સાબિત કરે છે. ઈસુ ખ્રિસ્ત ઇસરાયેલના દક્ષિણ ભાગમાં એક રક્તપિતિયાને સાજો કરે છે. પછી ઈસુ ગાલિલ તરફ એટલે કે ઉત્તરમાં આગળ વધે છે. આ ચમત્કાર ઘણાનું ધ્યાન ખેંચે છે. ઈસુએ આ રક્તપિતિયા માણસને જણાવ્યું કે તેના સાજાપણા વિશે તેણે કોઈને કંઈ કહેવું નહીં. આ બહુ જ રસપ્રદ છે કે ઈસુએ આપણને શુભ સંદેશ વિશે બધાને જણાવવા કહ્યું છે અને આપણે કોઈને કહેતા નથી. ઈસુએ આ રક્તપિતિયા માણસને કોઈને કહેવાની ના પાડી અને તે માણસે દરેકને કહ્યું. હવે દેખીતી રીતે ઘણા બધા લોકો ઇસરાયેલના દક્ષિણ ભાગમાંથી ઉત્તરમાં ગાલિલ તરફ આવ્યા હશે. ધાર્મિક આગેવાનો, ફરોશીઓ અને નિયમશાસ્ત્રના શિક્ષકો બધા આ બાબતની તપાસ કરવા માટે યરૂશાલેમથી ગાલિલમાં આવ્યા હતા. હવે દેખીતી રીતે ઈસુ ખ્રિસ્તનું ઘર ઇસરાયેલની ઉત્તરે કફરનાહુમમાં હતું કે જે તેમનું વતન હતું. ઈસુ તેમના વતનમાં છે તે વાત બહુ ઝડપથી ફેલાઈ ગઈ અને લોકોના ટોળે ટોળા ત્યાં આવવા લાગ્યા. ઈસુ ખ્રિસ્ત ત્યાં શિક્ષણ આપતા, બોધ કરતા અને સાજાપણું પણ આપતા. ચાર માણસો પોતાના પક્ષઘાતી મિત્રને લઈને ત્યાં આવે છે. આ પક્ષઘાતી માણસને ખાટલામાં સુવાડેલો હતો. આ ચાર માણસો એવું માનતા હતા કે તેમના મિત્રને માટે હવે ફક્ત ઈસુ ખ્રિસ્ત જ એક આશા છે. તેઓએ તેને ઈસુની પાસે લઈ જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ જ્યારે ઈસુના ઘર નજીક આવ્યા ત્યારે ત્યાં એટલી ભીડ હતી કે તેઓ અંદર જઈ શક્યા નહીં. તેઓએ દરવાજામાંથી જવાનું વિચાર્યું, પરંતુ ત્યાંથી તેઓ અંદર જઈ શક્યા નહીં. પછી તેઓએ બારીમાંથી અંદર જવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાંથી પણ તેઓ જઈ શક્યા નહીં. આથી તેઓએ તેને છાપરામાંથી અંદર ઉતરવાનો વિચાર કર્યો.
પ્રિય મિત્ર, આજે પણ આ પવિત્ર ભૂમિમાં પગથિયા બહારની તરફ હોય છે, જેથી છત ઉપર જઈ શકાય. તેઓએ આ છાપરું ખોલી નાખ્યું. આ દ્રશ્ય વિશે વિચાર કરો કે ઈસુ ખ્રિસ્ત શિક્ષણ આપતા હતા અને એકાએક જ ત્યાં નીચે કચરો પડવાની શરૂઆત થઈ હશે અને તરત જ છાપરું ખોલીને તેમાંથી એક માણસને ખાટલા સાથે ઈસુ ખ્રિસ્તની આગળ ઉતારવામાં આવ્યો. આ બાબતને ઘણા ઉપદેશકો અને શિક્ષકો અટકાવ અથવા ભંગ ગણે છે, પરંતુ ઈસુ ખ્રિસ્તના માટે આ અટકાવ નહોતો, પણ એક તક હતી. તેમણે તેમનું સમગ્ર ધ્યાન સભામાંથી આ માણસ તરફ કેન્દ્રિત કર્યું. ઈસુએ તે પક્ષઘાતીને કહ્યું કે તારા પાપ તને માફ કરવામાં આવ્યા છે. જ્યારે ઈસુએ આ શબ્દ ઉચ્ચાર્યા ત્યારે જે નિયમશાસ્ત્રના શિક્ષકો યરૂશાલેમથી આવ્યા હતા તેઓને ખોટું લાગ્યું. તેઓ વિચારવા લાગ્યા કે ઈસુ પોતાના વિશે શું ધારે છે? ઈશ્વર સિવાય પાપોની માફી કોણ આપી શકે? ઈસુ ખ્રિસ્તને પણ આ બાબતની શંકા નહોતી. તેઓ પણ આગેવાનોની સાથે સંમત થયા કે ફક્ત ઈશ્વર જ પાપોની માફી આપી શકે. આ ખલેલને ઈસુએ તકમાં ફેરવી નાખીને સાબિત કર્યું કે તેઓ તેમની કાર્યનીતિનો અમલ કરીને તેમના ઈશ્વરત્વને સાબિત કરી રહ્યા છે. ઈસુ જાણતા હતા કે નિયમશાસ્ત્રના શિક્ષકો એવું વિચારી રહ્યા હતા કે તે પક્ષઘાતીને કહ્યું કે તારા પાપ માફ થયા છે, પરંતુ તેની સાબિતી શું? આ જાણીને ઈસુએ તેઓને કહ્યું કે મને તમને એક પ્રશ્ન પૂછવા દો. તારા પાપ માફ થયા છે એમ કહેવું સહેલું છે કે ઉઠ અને ચાલતો થા એમ કહેવું સહેલું છે? મને ખાતરી છે કે તે રૂમમાં શાંતિ ફેલાઈ ગઈ હશે. પછી ઈસુએ કહ્યું કે પણ માનવ પુત્રને પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર છે તે હું તમને સાબિત કરી આપીશ. પછી તે પક્ષઘાતી માણસને કહે છે કે હું તને કહું છું, ઉઠ, તારી પથારી ઉપાડીને ઘરે જા. તેથી તરત જ તે માણસ ઊભો થઈને પોતાની પથારી લઈને ઈશ્વરની સ્તુતિ કરતો પોતાને ઘરે ગયો. આ મહાન ચમત્કારને હું હેતુ પાર પાડનાર ચમત્કાર કહું છું. આ ઈસુની યોજનાનો એક ભાગ હતો, આ ચમત્કારનો એક ભાગ હતો અને હેતુ આ ચમત્કારનો હતો એ કે તે શંકા લોકોને દૂર કરી શકે. ઈસુને આ પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર છે તે સાબિત કરવાનો આ હેતુ હતો. ઈસુએ તેમની કાર્યનીતિમાં જાહેર કર્યું કે તેઓ આ દુનિયામાં જેઓ પાપના બંધનોથી બંધાયેલા છે તેઓના માટે કાર્ય કરનાર છે. જે લોકો ગુનેગાર છે તેઓના માટે કાર્ય કરવા ઈસુ આવ્યા. જે પક્ષઘાતી માણસને ઈસુની પાસે લાવવામાં આવ્યો તેના ચિહ્નો બાહ્ય અથવા શારીરિક હતા, પરંતુ તેની માંદગીનો સ્ત્રોત અથવા કારણ તે તો આંતરિક અને આત્મિક હતું. ગુનો એ માનસિક બીમારીનું એક પ્રાથમિક કારણ છે. જ્યારે ઈસુએ પક્ષઘાતીને કહ્યું કે તારા પાપ માફ થયા છે, ત્યારે તેની ગુનાની સમસ્યા હતી તે ઉકલી ગઈ અને પછી તે ચાલવા લાગ્યો. જો ઈસુ ખ્રિસ્ત જેઓ બંધનમાં હતા તેઓમાં કાર્ય કરવા માંગતા હતા અને તેઓ ગુનાના બંધનોમાં હતા, તો તેમનો ઉકેલ જે સુવાર્તામાં આપેલ છે તે આ જ હતો કે તારા પાપ તને માફ થયા છે. કારણ કે આ જગતના પાપ પોતાના પર લેવા ઈસુ ખ્રિસ્ત ઈશ્વરના હલવાન તરીકે આવ્યા. ગુનાની જે સમસ્યા હતી તે તેમણે હલ કરી. જેઓ બંધનમાં હતા તેઓના ગુના લઈને ઈસુએ તેમને મુક્ત કર્યા. આમ લુકના 5મા અધ્યાયમાં ઈસુ તેમની કાર્યનીતિને સાબિત કરી આપે છે. લુકની સુવાર્તા વાંચતા કેવી રીતે ઈસુ ખ્રિસ્ત તેમની કાર્યનીતિનો સતત અમલ કરે છે તેનો અભ્યાસ કરો. ચોથા અધ્યાયમાં તેઓ કાર્યનીતિને જાહેર કરે છે, પાંચમા અધ્યાયમાં તેને સાબિત કરે છે અને ત્યારબાદ આખી સુવાર્તામાં તેનો અમલ કરે છે. ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ કાર્ય કે જે લુકની સુવાર્તામાં આંધળાને દ્રષ્ટિ આપે છે તેનો અભ્યાસ કરો. ઈસુ ખ્રિસ્તના પ્રવચનમાં, દ્રષ્ટાંતોમાં, વાતચીતમાં, મુલાકાતોમાં, મૂલ્યોમાં, કાર્યોમાં અને સમગ્ર જીવનમાં તેમના શિક્ષણની રજૂઆત જોવા મળે છે. ઈસુ ખ્રિસ્ત જે છે, જે કંઈ કરે છે અને જે કંઈ કહે છે તે તેમના શૈક્ષણિક કાર્યનો એક ભાગ છે કે જે આંધળાને દ્રષ્ટિ આપે છે. લુકની સુવાર્તામાં ઈસુ ઘણા બધા ગુલામોને મુક્ત કરે છે. તેના ઘણા બધા સુંદર દ્રષ્ટાંતો છે, પણ મને જે વધારે ગમે છે તે 8મા અધ્યાયમાં છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત એક દેશમાં હતા ત્યાં ઈસુ ખ્રિસ્ત દુષ્ટ આત્માઓ વળગેલા એક માણસને મળે છે. આ માણસને ઈસુએ શું કર્યું તે આપણે જાણતા નથી. લોકો પણ ઈસુએ શું કર્યું તે જાણવા માગતા હતા. આ માણસ કપડાં પહેરેલો નહોતો, તે તો અસ્થિર મગજના માણસ જેવો હતો અથવા ગાંડા જેવો હતો. ઈસુએ તેની સાથે થોડો સમય વિતાવ્યા પછી આ માણસ કપડાં પહેરીને તેમની જમણી તરફ બેઠેલા જોવા મળે છે. જો તમારા કુટુંબમાં કોઈ માનસિક રીતે બીમાર હોય તો તે માણસને બદલવા માટે તમે ગમે તે આપી દો. આ માણસના સાજાપણાની વાત ઈસુ ખ્રિસ્તનું લોકોને બંધનમાંથી મુક્ત કરવાનું એક સુંદર ઉદાહરણ છે. લુકના 13મા અધ્યાયમાં એક સ્ત્રીનું દ્રષ્ટાંત છે કે જે 18 વર્ષથી બીમાર હતી અને વાંકી વળી ગઈ હતી. ઈસુએ વિશ્રામવારે તેને સાજી કરી. તેથી ધાર્મિક આગેવાનોએ ઈસુની ટીકા કરી, કારણ કે તેમણે તે સ્ત્રીને વિશ્રામવારે સાજી કરી હતી. તેથી ઈસુએ તેને જવાબ આપ્યો કે, ઓ દંભીઓ, તમે બધા પોતાનો બળદ અથવા ગધેડું ગભાણમાંથી છોડીને તેને પાણી પીવડાવવા વિશ્રામવારે લઈ જતા નથી?
આ ઇબ્રાહિમની બાળકી છે. જરા જુઓ કે શૈતાને તેને 18 વર્ષથી બાંધી રાખી હતી, તો વિશ્રામવારે તેને બંધન મુક્ત કરવી કે નહીં? ગુલામને મુક્ત કરીને પોતાની કાર્યનીતિને સાબિત કરતું આ બીજું ઉદાહરણ ઈસુ આપે છે. જેઓ બંધનમાં છે તેઓને મુક્ત કરવાની એક પણ તક ઈસુ ખ્રિસ્ત જતી કરતા નથી. આ જગતમાં બે પ્રકારના લોકો છે. એક એવા લોકો છે જે મુક્ત છે અને બીજા એવા લોકો કે જેઓ બંધનમાં છે, જેઓ મુક્ત નથી. તેવા લોકો બહુ જ દયાજનક હાલતમાં છે. હું માનું છું કે લુકની સુવાર્તા આપણને જણાવે છે કે ઈસુ ખ્રિસ્ત જેઓ મુક્ત નથી તેવા લોકોની તરફ દયા રાખે છે, તેવા લોકોની ઈસુ કાળજી રાખે છે. આજે તે એવા લોકોની કાળજી લે છે જેઓ વ્યસનમાં છે, વાસનાઓમાં છે, તેમની ઈચ્છાઓ અથવા વર્તનના બંધનમાં છે. જેમ ઈશ્વરે ઇસરાયેલ લોકોને મિસરની ગુલામીમાંથી મુક્ત કર્યા, તેમજ ઈસુ પણ લોકોને મુક્ત કરવા માગે છે. પોતાની કાર્યનીતિ જાહેર કરીને, તેને સાબિત કરીને અને તેનો અમલ કરીને ઈસુ સતત આંધળાને દ્રષ્ટિ આપે છે, ભંગિત થયેલાને સાજા કરે છે અને જેઓ બંધનમાં કે ગુલામીમાં છે તેઓને મુક્ત કરે છે. શું મિત્ર તમે મુક્ત છો? શું તમે બંધનમાં છો? પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.